Good morning, Jay Mataji મિત્રો, સ્વાગત છે આજ તમારા નવા વ્લોગ વિડીયોમાં. તો નોકરી હવે ઘેર જવાનું છે, ચા પીવાનો બાકી છે. હું ઓપરેટર હાજર થઈ ગયા છે. જો
ઓપરેટર હાજર થઈ જાય, સીપે નાખી દીધી.
પુરાવો નાખે કે અમે સાઈડ ઉપર હાજર થયા. આ મારે રોજનું છે, ત્રણ ટાઈમનું, સવારે બે વાગે, રાતે આઠ વાગે, ત્રણે ટાઈમ અમારે સેલ્ફી લઈને અપલોડ કરવી જ પડે કે જે બે ઓપરેટરો સાઈડ ઉપર ભેગા થાય ને એને ફરજિયાત સેલ્ફી લઈને ગ્રુપમાં અપલોડ કરી દેવાની, એટલે કંપનીવાળાને જાણ થઈ જાય કે આ ઓપરેટર હાજર થયો.
સાઈડ ઉપર.
એટલે કંપનીને એમ કે કોઈ કામકાજ હોય કે ફોન કરવો હોય તો ચાર ઓપરેટરને ફોન ના કરવો પડે, કે જેની શિફ્ટનો મેસેજ પડ્યો હોય, જે ફોટો આવ્યો હોય એને જ ફોન કરીને બધી વાતચીતના કોમ પૂરું થઈ જાય. બરાબર? પેલો કમ્પ્લેન નંબર લેવાનો હો, કંપની ઉપરથી યાદ આવ્યું.
હા.
તો ચલો જઈએ ઘરે અને ઘરે જઈને ચા પાણી નાસ્તો કરીએ અને પછી જો જવાનું થાય એ જોઈએ. નોકરીથી આવી ગયા છીએ ઘરે અને ચા નાસ્તો આપણે તૈયાર હતો ઘરે. તો જો તળેલી રોટલી અને ચા, બરાબર. તો ચલો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી કાં તો પીયુ જોડે જવું ને પછી દ્રષ્ટિવન જોડે જવું, બરાબર. તો ઘરેથી નાસ્તો કરીને આવી જઉં છું હું છોકરા જોડે, કારણ કે ખબર છે કે મારા છોકરા જોડે આવ્યા વગર તો ચાલતું નહીં રોજ. જો છોકરાનું એ હે તો તો વય આવી છે શ્રદ્ધા, વય આવ્યો છે મારો ભાઈ, મારો ભાઈ એ હે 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 લાઈવ ઝઘડો.
ભાઈ તો બહુ જોર બોલો. એ ભાઈ,
હા હા આવું ભીરે આવું બે બે લાઈવ લાઈવ ઝઘડો યાર. હે
અમે કોક બનાવી હેડ કે બતાડો.
શું બનાવ્યું, શું બનાવ્યું, કોણ શું બનાવ્યું?
રમે
આ ઘર ઘરગટ્ટા રમો તો ઘરગટ્ટા જે જે રમેલું હોય એ કહેજો છોકરાને.
ઓ અમે રમેલો, અમે રમેલો.
તમારે તો રમવાની ઉંમર સાલ.
આનો આયલો જાઓ મારી બહુ જાઓ લે.
એ હઈ આ કોણ આવ્યું? એ એ સદા વાત કહું એ હાલ આ હજી થોડું એલું જેવું હસકી બગા
સદા મુ આવો નો રાખ. જાઓ જાઓ લે તું જા મો વરા તું શાકનો રોત્યું
કા હાનું હાનું વાર રાખી કે હાની વાર રાખી પેલી ખાલી હમણાં ખેંચી દો. એ એલું બંકા માર ભાઈ નહીં, માર ભાઈ નહીં તું હઈ શું કરી રહ્યો વેલા વેલા અમદાવાદ અમદાવાદ ગયા એલો એક વાર હસી રહેજે.
શાકનો રોત્યું ને તું મારું પેલો નહીં
માર ભાઈ હોય તો હું તને યાર, હું તને માર ભાઈ નહીં કહેતો, કેટલું કેટલી વાર કહું યાર બધાને વચ્ચે ખબર હે.
મની રમુ લે.
કાલ તમને કોઈ રામાપીરે દર્શન કરવા નતું લઈ જતો, અમે નતા લઈ ગયા બાઇકમાં.
અલે અલે સીધા આપણે કોઈ રમતા
આ મારો વિડીયો ચાલુ હોય, અરે લડાઈ બેવ કરવાનું યાર. એ એ એ એ એ તો છોકરાની થોડી મેટર થઈ ગઈ હોય ચેડે આપણે વનુની અને સતીશની, એ બેન અલગ પાડ્યા, હવે હું ઘેર મેલ દીધા છે. અને હવે એ બેન અલગ પાડીને બીજા છોકરાને હવે રબ્બા ભેગા કરીને હું એટલા માટે આવ્યો હતો કે આ રણસીને આપણે ઘણા દાડે ગીત ગવરાવવાનું હતું, કમેન્ટે આવતી હતી અને મારે ઈચ્છા હતી કે રણસીને આપણે ગીત ગવરાવીએ, બરાબર. તો પેલો બાદ જવા નીકળી નીકળી રમા હે, આજ સીધો બેસી ગયો હ, આલુ બેસી ગયો હ. ચલો ચમ મોઢું ખોત રહી ગંધાતા.
ગુંદ ખાઈને આવ્યો હી?
આ આનંદ આનંદ.
આરો ને આરો ઝઘડા કરો. તાર પપ્પાને કહું હમણાં હેડ, હમણાં કહી દઉં. અને ભાઈ બેઠો છે મારો ભાઈ ઈલુ. મારો ભાઈ છે કે નહીં? હલે હલે
ભાઈ, આ બોલા ભાઈ હમકુ
એને કે કાકો કાકો
નહીં તો ઓય છે ફમતાજી મોટી દીકરી. તાર નામ હું?
તન્વી.
હી તન્વી. તનુડી જાન હોયથી હે તન્વી થાવું તન્વી.
કેમ આમ કેમ મનમાં બોલી તનવી?
અને રણસી આપણે મસ્ત ગીત ગાઈ નાખતા.
હો કુળદેવીની દયા, મળ્યો બંદોનો સાથ.
કોણ પીનાવું?
રોમા ધણીએ આજ બનાયા છે બ્રાન્ડ. કુળદેવીની દયા, મળ્યો ભાઈ બંધોનો સાથ. રોમા પીરે આજ બનાયા છે બ્રાન્ડ.
સરસ સરસ, અરે વાહ. તો ઘણા દિવસે આપણે રણસી જોડે ગીત ગવરાયું છે અને રમાપીનું મસ્ત ગીત ગાઈ નાખ્યું, બરાબર ને? હા હારું હેડ, બરાબર. તારા કોઈ ગાવું હોય તું તો આજ તું તો માર માજી રહ્યો આજ. હમણાં તારા પપ્પા જોડે જો ખાલી તને માર ખવડાવું હન. હવે આના શું કામ છે મારું કહી દે હેડ.
બેહો કે એ બેહો કે બેહો કે લે બેહો.
વીડિયો નહીં કેવું, જે કામ છે વીડિયો નહીં કેવું.
ના ના, હું તો એમના લુકડાનું કહું.
એ લું થોડું ગીત ગાઈ લે હેડ, થોડું ગીત ગાઈ લે.
એ
માર ભાઈ હોય તો અરે ભૂત બનાયા
હાથ જોડી દે, કરણસિંહ, મારી ભૂલ થઈ ગઈ.
એવું કહેજે. રમા પીરે ના લઈ દઉં મારા સંગાત તો તને રમા પીરે ના લઈ દઉં.
હારું, આમાં આ જવાનું.
હા અધ હોજે જવાનું બધાને તો ગીત ગાઈ નાખ.
કરણસિંહ, મારી ભૂલ થઈ ગઈ.
નહીં ગાઉં એ ભાઈ? એ આજ મારે સીધા મારા સંગાત તું આવજો.
મુ આયો મુ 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 એ મુ મુ
સારું ના તો ગીત ગાય તો લઈ જતો. સ્ટાર્ટ.
સપનું સપનું પટરાઈ રે ગયું તો મારું રે તું એક તું રે ગયું.
તે દિલને મારા રાણી ચાહે પાર
રાણી દીદી માં તોડાળી તો પાંચ લાડો.
હેડ હેડ હેડ, કશું આવડતું નહીં. જેમ ફાવે એમ ગાય. જોયા અને મારી બતાવ જોઈએ ચો સડા હે. આ વિડીયો તાર પપ્પાને બતાવું અને કહેવું કે નીમા વાયરમાં સડા ને પછી પડશે તો વાગશે નહીં. હા તો તું એ લઈને આવી છે ને.
હું તો નથી વેણું.
હા તાર પપ્પાને બતાવી દઉં, ફૂમતાઈને બતાવી દઉં.
મને લઈ નહીં.
હા ફૂમતાઈને કહી દઉં કે તનુડી એકલા વાડમાં રમે હે. જો ખાલી બધાનો વિડીયો બનાવ્યો હમણાં બતાવી દઉં હેડ. હા
ખબર નહીં પડતી પેલીને કીધું.
હા
ખબર નહીં પેલીને કીધું સંસાર.
કને ખબર નહીં પડતી મને?
ના
જબ્બર બોલા હતો, મને કઈ ખબર નહીં પડતી. સંધ્યાળીએ કીધું હોય, સંધ્યાળીએ ગોડી હે.
લઈ જાઓ.
હા
મારું.
તો બીજા બધા કોમે જોઈએ. અભી પેલો બસ ગાડી સાફ કરે છે અને
આગળ જઉં છું.
ભાઈ ટોળું રમવા ભેગું થયું હોય જોયા.
એ હાય ભાઈ, હાય ભાઈ.
એ શું કરે લે? આ કોણ? હા ચમ ચમ એમ કરે?
અમર
હા રમવા દે, હટ રમવા દે. ઊભો રહે તું, ઊભો રહે.
તો અહીંયા ભેગું શું કરે? આને જય માતાજી.
શું બોલા, એવું ના કહેવાય, એવું ના કહેવાય. જહાલ ગીત ગાજે, ચાલ ગાકી
જાવ કાકા જગતો ઉલાય ચાલે. એલો સપનું તો સપનું ગીત ગાજે. એલો સપનું ગીત ગાજે.
જહાલ જહાલ આજે થોડું હસી લે, ઉતવાળું થોડું.
ના અમે ના હસે.
હા, રમવાનું ચાલુ હોય તો મારે પેલી બાદ થોડું કામ છે.
એ જોઈ અમે હસે લે. અલે પણ
ગાયું ગાયું ગા,
ચુપ માલી ચુપ માલી તો લગી. मैं हंसती मैं हंसती हूँ.
ગીત ગાતે ગાતે વાતો કરવા માંડે ને ઝઘડા કરવા માંડે હો. તો હળો જઉં છું હું હવે આગળ, મારા હજુ થોડું કામ છે તો કામ પૂરું કરતા આવું. તો જાઉં છું મારા ખેતર બાજુ. એ પોય વાય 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 હાય, ઓહો, તારી કેવી તૈયાર થઈ, કેવી તૈયાર થઈ. એ પીયુ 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 જતી રહી, ગોદડું કરવાનું ચાલુ હોય એ બાજુ જતી રહી, એ બાજુ જવું તમે થોડો અમરો કુડી હાજે હસ. ઓય હેડ મારા અંગાત આબુ ખેતરમાં આબુ. હા, અરે ખાવામાં પડી હતા વહેલા વહેલા ઉપાડી દો થડી જાય.
આ પૂરી ના બોલો.
હસ નહીં નહીં બોલતી હોત મૂડમાં નહીં.
કાયા કેરો ચાદર હોડી.
હાય, તો દિલો મને દિલો એના ડોલર બતાવે કે મારે આટલા ડોલર પડ્યા. બોલો, હા,
કાળિયા બતાવ્યું તો આ વિડીયો બતાવીને ફેંકી
વિડીયો બતાવી હતી મારે નજર ડોલર પર પડી.
તો વિડીયો તો તાઈ તાણી.
હા
મંજીમાં બેઠા શું કહેતો હમણાં?
બોલો,
શું કહેતો?
શું લે? હા, એ હાથ ધોળા કરો તમે, હાથ હાથ ધોળા કરો.
આટલે મીઠું મીઠું લગાવીને બોડી લોશન એટલું ખાતું તું એ આટલે લગાવો, આટલે લગાવો તો ધોળો હાથ લાગે તો
હમ બોલે મોઢે લગાય તો મોઢું ધોળું થાય.
મોઢું આ રીધો કાળું કાળું.
હેર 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 હેર, હા ખેર કરે.
જાણે મેકઅપ લગાયો, જાણે મેકઅપ લગાયો, મેકઅપ.
હા, મેપક મેપક. આ પિંછન કરજે થોડો રે. એ પિંછન લગાય કે પિંછો કાળો દેખાય.
ના ના ના, મને નહીં કરું, મને ના આવડે.
પિંછન વધાય, પિંછન લગાવી રહ્યું, જે લગાવવાનું રહ્યું એ રહ્યું. બરાબર.
એમાં માપ એવું
ચલો જવાનું. હા, બરાબર. તો કપૂર બાપુ મારું બાઇક લઈને જોઈ છે કોક કોમે, એ થોડા કપડાં લેવા જોઈએ મારા મારું બાઇક લઈને સ્પેશિયલ બજારમાં. બોલો, તો આપણે જમીન આજ તો ઘરે હતો એટલે થોડું માથું દુખાતું હતું એટલે ઊંઘ્યો હતો. અને હવે મારે જ આવું છે બજાર થોડા કોમથી. અને એક આ મક્ખી મને પાછળ આવી છે, મક્ખી. અરે હવે હું હેડ્યો ને બેસી ગયો, મને કે હવે લઈ જાઓ અને હું તો લઈ જાઉં, મારે કંઈ ફરવાનું છે. અને વારે ઘેર હવે હંગાત થયો. એ ઉતર, ચમ ચમ પણ મારું બાઈક હે.
ના ના ના.
શું કરવાનું હવે? બાઇક મારવું ચમ ના ઉતરે?
ના.
ચમ પણ તો ફટાફટ ગીત ગાઈ નાખ.
ના. સપનું બોલે.
જલ્દી.
સપનું તો સપનું મારું રહી રે રહી તો મારું રે તું એ તો જતું રે રહ્યું.
પછી બીજું કા તારા મારા
કેમ જેટલા ગોદડા કઈ કઈ કરે આખો દાડી ભાઈ ગાભો બાંધેલા બધા હું
તારા અમારે ગમતું નથી, તારા રે ગમતું નથી.
હે પ્રથાપ મિલીને જતો
પોટલા
કાઢિયા
રહ્યો. એને હું લઈ જાઉં મારા અંગત ફરવા.
ગોડા.
તાણી ફરવા લઈ જાઉં મારા અંગત.
ગોડા પાર્લરે લઈ જા
પાર્લર નહીં જતો, અમે બજાર જઈએ.
ગાભા ના રહ્યા છે હવે તો ગાભા વધારે વધારે થાય છે.
જાને.
હમ અમે બજાર જઈએ નહીં એલું
ઓવો હું લેવા
એલું કપડાં લઈ આલું, મસ્ત એને તૈયાર કરીને આવું.
ગયેલા જુઠ્ઠા.
સાચું સાચું જૂઠો તું હી. અને તું સવારે કેવા પથરા મિલતો હતો? આ વીડિયો લઈ લીધું હોય ને, હમણાં બધાને બતાવું જો તમે આમો. હા, વીડિયો લઈ લીધું હોય વાહમાં બધાને કહી દઉં.
નિશાના નિશાના.
તો હવે છે ને કોક કરીને મને મારે ઉતારવું પડશે, નકર કાઠું છે મારે, કારણ કે મારે થોડી વાર થાય એવું હોય, કોમ બે ત્રણ મિનિટનું કોમ પટાવવાનું હોય એટલે.
આવો.
બરાબર? તો એ ભાઈ તમે ઉતરી જાઓ બકા.
ના.
હા, હારું હેડો, તમારે લઈ જાઉં.
લે હડકો, લઈને હડકો, લઈને હડકો.
હા હારું હેડો, લઈ જાઉં તને હવે.
હું
તો હવે સવારે પાછું યુદ્ધ ચાલુ હતું અને અત્યારે પાછું ફેર યુદ્ધ ચાલુ થઈ ગયું. જો આ વનુડો હતો ને, વનુડો બધા જોડે લડતો હોય છે. જો બધા જોડે આર્યો લડતો હોય છે. અને કે લગભગ દસ પંદર મિનિટથી હું ઊભો છું. આ ચેડ્યા મક્ખી બેઠી ને ઉતરતી નહીં મારી જોડે, પણ આ બંકો મારા જોડે આવી ગયો છે. બંકો આપણે વિડીયો કમેન્ટ હતી કે ફૂમતારજીને, સનીને અને નેના બંકાને એક હંગાત બતાવો, પણ એ શક્ય નહીં, કારણ કે કેમ કે આ હુઈ ગયેલો હોય કે તો સની ગયા ઊંઘી ગયેલો હોય, ફૂમતાડ
બંગા.
ફૂમતારજી હાજર ના હોય.
ઓય બંગા.
એટલે ભરત બોલવાથી વિડીયો ચાલો રોહા હમણાં.
હાય હાય.
અને જો ફૂમતારજીની હાજર હોય તો હું હાજર ના હોય, એટલે એ શક્ય નહીં કે હું બધાને ભેગા કરીને બતાવી કહું.
હેલો હેલો ગાઈસ.
બરાબર? એટલે જેમ અલગ અલગ રોજ આવી મારા જોડે એમ બતાવી દઉં છું. તો આજે હાથમાં આવી ગયો છે સની. આ સની ચો રોહન સિંહ, રોહન રોહન અને ભાઈ આવી ગઈ શ્રદ્ધા.
મોડા ગાડે
રોહન ફોન લેવો તારે? બે શબ્દ બોલ હેડ, બે શબ્દ બોલ.
ગાય રોહન.
એ ગાયને ગાડજે ને કે હું એ કેટલા જણાને લઈને બેસી રહ્યો હું. હા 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 બોલ.
હા.
હા
એ રોહન.
કે રંગ જોમેન જંગ જોમેન, બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટલ જોમે, મેટલની મેટર.
કાળિયો કાળજો જો.
હા કાઢ્યો તો તું હી બોઘા હટ.
તું કાઢ.
તને તો પેલો વિડીયો હવારનો પડ્યો ને બધાને બતાવું.
બંકો મે બંકો મે પણ આ કાળિયાની એની તો આખું મારો તો આખું મારું તો મે
જો હરીબાન બતાવું, દસાન બતાવું, એવું ના કહેવાય.
હા, જો
રોહન, રોહન.
સની, ઓમ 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 ઓમ, સામે જો, સામે જો, સામે જો.
રંગો મેં
બોલ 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 હવે.
રંગો મેં બંકો મેં, પણ આ બંકાની આણી થાય તો આખું માઉન્ટ તો મિલે.
હા હા,
માઉન્ટ તો એમ જ એવું જ આવે.
એવું તો આવે.
પેલા ફૂમતાજી હતા એટલે માઉન આયા હતા, માઉનજી એટલે જંગતો મેં બંગતો મેં, પણ પણ
હા હા હા, તું આગળ કંટાળો લેવડા હાર્યા મક્ખી થયો ને મૂળ તો ઉતરતો નહીં અને મારે મોડું થાય ને મારે જવું છે. આમ જો કેમેરા. હા, તને હું થયું? તને હું થયું? હા, એ આ કોણ છડ્યું?
સધારી બોય
પાડે હમણાં બધું.
એ હા, એ મારો ભાઈ છે.
એ થોડું તો હસ લે, થોડું તો હસ. આ થોડું હશે ને તો હમણાં આપણો વિડીયો પૂરો થઈ જાય. થોડું નહીં નહીં હસતો, કેમેરામાં તાચી રહ્યો ખાલી. લેવડો જો લઈ જતા.
અડજાની
તો હવે આ મક્ખી ઉતરાવ અહીંથી તો હું અહીંથી નીકળું, પણ ઉતરવાનું નામ નહીં લેતો. નહીં જાતો કે નહીં હાર્યો જાતો કે નહીં આ જાતો. મોગલી આ ફમતાજીનો ભત્રીજો હગ્ગો.
મોગીમાં.
તો આવી જાય છીએ આપણે વનવે પકોડી ખાવા માટે, આપણી આપણી પકોડી ખાવા માટે. અને આજ ખવડાવી છે આ ભાઈ. તમે જ ખવડાવો ને? એ રિયલમાં ખવડાવીએ ભાઈ, નકર નકર વિડીયોમાં અરે ખોટો રિસ્પોન્સ લઈ જાય કે એને ખવડાવી.
જો બરાબર આવી ગયા પાંચસો પાંચસો ના ના ખબર ઉપા
આરા પકોડી ખવડાવી.
હા, એ હાલ ફિલ્ટર મારીને ઘરથી બોલો વાતો કરો તમે.
હા, કશો વાંધો નહીં, ગીત ચાલુ હું મારે કોપીરાઇટ આવે હમણાં એટલા ખાલી. આવ જીગાભાઈ, તમે ઘણા દાડે દેખાણા, ચમ આવતા નહીં હમણાંથી હોય? તો પકોડી રિયલમાં હવે કોણ ખવડાવે તો બધા ખાઈ રહી પછી ખબર પડશે, હાલ નહીં. એ ભાઈ લો રાહુલ, એકદમ તીખી કરજો બધા માટે,
હા, તો તીખી જ કીધી મેં વગર કીધી બધાને.
મારી સિવાય. યશુભા, તમારે શું ચાલે? તમે તો બોલતા નહીં, કેમ ઉદાસ હો?
બસ મજા.
હસતા રહો, હસતા ખિલખિલાટ રહો.
એટલા બધા તો હશે, બહુ ના હાય.
અને કોઈ ગોડા કે નહીં કે વાયનું ખસી ગયું.
કે આખો દાડો હસે હસે બી ભાઈ ઓકે આવું.
હારું કામ તો લલિતભાઈ જોડેથી શીખો. લલિતભાઈ નહીં વધારે હતા કે નહીં ઓછું હતા, મસ્ત એકદમ માપનું માપનું જોયા,
ગરમ
એકદમ માપનું માપનું. પછી એક આ મેહુલજી અને એક આ પુંજાજી, આ બધા આ ત્રણે ત્રણ એક સરખું હોય માપનું માપનું.
લાલ લાલ લગી લગીને રહેવાનું નહીં. તું તું લોગ લઈ જા ને, અમે ચાલુ કરીએ.
હા, આ જો પહેલા ચાલુ કર્યું ને, પહેલા ચાલુ કર્યું ને. થોડો હું વિડીયો પછી બનાવું, પેલા પકોડી ખાઈ લઉં. અરે પકોડી શીખી મારે નહીં ખાવાની.
તીખી નહીં આપણે.
સારું, તો અમે ઠંડી ખાઈ લઈએ.
હું તીખી નહીં.
જય તો જય માતાજી મિત્રો, આપણે ઘરે જમીન આવ્યા હતા ખેતરમાં, થોડું કામ હતું અને એમ કે બધા આવ્યા હતા બેહવા માટે, એટલે આપણે બેહવા માટે આવ્યા હતા. એટલે તાપ ગઈને બધા જ પેલું બાજુ બેઠા અને હું આ બાજુ આવ્યો તો વ્લોગ એન્ડ કરવા માટે, બરાબર? કારણ કે મારા હવે રોજનું આબાન થઈ ગયું, કારણ કે હવે બે મહિના પછી રહેવા આવવાનું, એટલે હવે રોજ આવીએ હોજે બધા બેહવા, ઘણી વાર બેસીએ, વાતો કરીએ અને પછી શાંતિથી ઘરે જઈએ, બરાબર? તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.